દાહોદ જિલ્લાના સિંગવડ ગામે આચાર્યએ છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કર્યાનો મામલો. શહેરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આચાર્યને ફાંસીની સજાની માંગણી સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું. દાહોદ જિલ્લાના સિંગવડ ગામે આચાર્યએ છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કર્યાનો મામલો સામે આવ્યો છે. શહેરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આચાર્યને ફાંસીની સજા માંગણી સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું. શહેરા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા જશવંતસિંહ સોલંકી સહિતના કોંગ્રેસના હોદ્દેદાર, કાર્યકરો દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું છે. બળાત્કારની ઘટનાઓ રોકવા ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરી બાળકીની હત્યા કરનાર આચાર્યને તાત્કાલિક ફાંસીની સજા આપવા ગૃહમંત્રી હર્ષ સંઘવીને અપીલ કરાઈ છે.
શાના માટે આવેદનપત્ર આપ્યું, શું માંગ છે?
દાહોદ જિલ્લામાં સિંગવડ તાલુકામાં પ્રાથમિક શિક્ષક આચાર્યશ્રીએ જે નાની બાળકી ઉપર, છ વર્ષની બાળકી ઉપર જે બળાત્કાર કરવાના ઈશા ઈરાદે એને લઈ જઈને ગાડીમાં અને મોં દબાઈને એને બાળ હત્યા કરી અને આખો દિવસ ગાડીમાં રાખી અને હોજે નિશાળ છૂટવાની સમયે બધો સ્ટાફ ગયા પછી, વિદ્યાર્થીઓ ગયા પછી એને નિશાળમાં ફેંકી દીધી અને એ જતા રહ્યા. અને જે આ કૃત્ય કરેલ છે ખરેખર ખોટું છે અને શિક્ષક ગુરુના પદ માટે એ લાયક નથી, જેથી તેઓને આખા શિક્ષક જગતને લોંછન લગાડ્યું છે, જેથી તેઓને અગત્યની મોટામાં મોટી કાર્યવાહી કરીને, કોર્ટની કાર્યવાહી કરીને અને ફાંસીની સજા મળે તેવી અમે એ રીતે આવેદનપત્ર મામલતદાર શ્રી શહેરાને આપવામાં આવેલ છે. હું મહામંત્રી છું કોંગ્રેસ શહેરા.
આજે આવેદનપત્ર આપ્યું, શું માંગ છે, શાના કારણે આપ્યું?
માંગ એક જ છે કે gujarat રાજ્યમાં દિવસે ને દિવસે બળાત્કારની ઘટનાઓ વધતી હોય, સાથે સાથે બાળકીઓનો પણ મારી નાખવામાં આવતી હોય. આ ભાજપના રાજમાં ભયંકર બળાત્કારની ઘટનાઓને ગુના બનતા હોય. તાજેતરમાં જ દાહોદ જિલ્લાના સિંગોડ ગામે એક શિક્ષક, એક આચાર્યએ નાની બાળકી હોય, છ વર્ષની માસૂમ બાળકી, એ બાળકીને ગાડીમાં લઈ ગયા હોય, પ્રાથમિક શાળામાં લઈ ગઈને બાળકી બૂમાબૂમ કરતી હોય તો બાળકીનું જે બરદ ઈરાદો એમનો હતો બળાત્કાર કરવાનો ના થતાં બાળકીનું ગળું દબાવીને મૃત્યુ કર્યું હોય. એ બળાત્કાર કરનાર ગોવિંદભાઈ નટ હોય, તે નટ આચાર્ય હોય, એક શિક્ષક હોય, એ ગુરુ તરીકેની પદવી હોય, એને ગુરુ તરીકે જોતા હોય, તેમ છતાં તેને આવું ખરાબ કૃત્ય કર્યું હોય. મારી સરકારશ્રીને, ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીને વિનંતી છે કે આવા બળાત્કારીને જાહેરમાં ફાંસી આપો. તમારાથી ફાંસી આપવાની તાકાત ના હોય ભાજપવાળાની તો અમને આપી દો. અમને શું કરવું પબ્લિકને આવડે છે. બીજું કે જે સિંગોડમાં આ ગોવિંદભાઈ નટે જે બાળકીને, છ વર્ષની બાળકીને ખરાબ કૃત્ય કરવાના ઈરાદે મારી નાખી હોય, તેની સાથે સાથે વડોદરામાં નંદેસરી ગામ હોય ત્યાં પણ ભાજપના જે કાર્યકરે બળાત્કાર કરેલો હોય. નંબર બે, મહેસાણામાં પણ એક મહિના પહેલાં મહેસાણામાં પણ ભાજપના કાર્યકરે બળાત્કાર કરેલો હોય. એનું પણ પેપર, હું નથી કહેતો, પેપરને મીડિયા કહે છે. એટલે આવા ભાજપના જે હોદ્દેદારો હોય અને આવું કૃત્ય કરતા હોય અને એમની જ સરકાર હોય તો હર્ષ સંઘવી કેમ ચૂપ છે? તેમના સ્થાનિક એમએલએ કેમ ચૂપ છે? એટલે હું ફરીથી કહું છું કે આવા બળાત્કારીઓને તાત્કાલિક ફાંસીમાં આપવામાં આવે તેવી મારી વિનંતી છે. જે બી સોલંકી, વિરોધ પક્ષના નેતા, તાલુકા પંચાયત શહેરા.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.